નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના અંતર્ગત આવેલી જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝરની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે વિગતવાર જોશું મિત્રો. શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ અરજી કરવા માટેની છેલ્લી તારીખ વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા ક્ષ- અ, કક્ષા તથા તાલુકા કક્ષાની કચેરીઓમાં અગિયાર માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજી આવકાર્ય છે મિત્રો, જેમાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે એક જગ્યા તેમજ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર ચાર જગ્યા અંતર્ગત જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે પંદર હજાર રૂપિયા માસિક ફિક્સ મહેનતાણું તેમજ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટે પચીસ હજાર રૂપિયા અ, માસિક ફિક્સ મહેનતાણું મળવાપાત્ર થશે મિત્રો. પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તથા તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝરની અગિયાર માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાત અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજનાની કચેરી, દેવભૂમિ દ્વારકામાંથી મેળવી શકાશે તેમજ HTTP slash Devbhumi Dwarka dot Gujarat dot government dot ઇનની website પરથી પણ ડાઉનલોડ કરી શકાય છે મિત્રો, જે વેબસાઇટની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે અ, ફોર્મ પણ ડાઉનલોડ કરી શકશો તેમજ વિગતવાર જાહેરાત પણ મેળવી શકશો. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસમાં અરજી છે તે રૂબરૂમાં, સાદી ટપાલથી કે રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. નિયત સમયગાળા અ, બાદ મળેલી અરજીઓ માન્ય ગણાશે નહીં મિત્રો. અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા વાંચવાની રહેશે. આ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ અ, માર્ગદર્શિકા જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની પીએમ પોષણ યોજનાની કચેરી, દેવભૂમિ દ્વારકામાંથી મેળવી શકાશે તેમજ અ, Devbhumi Dwarka dot Gujarat dot government dot ઇનની જે વેબસાઇટ છે તેના પરથી પણ ડાઉનલોડ કરી શકાય છે, જે મિત્રો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી પુરવઠા જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજનાની કચેરી, પ્રથમ માળ, જિલ્લા સેવા સદન, ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકાના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ, પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના દ્વારા લેખિત ઈમેલ દ્વારા જણાવવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, તારીખ પહેલી અ, જુલાઈ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. આગળ વાત કરીએ જે વિવિધ અ, જે જગ્યાઓ માટેની અ, જે વિગતવાર લાયકાત વિશે, શૈક્ષણિક લાયકાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર અને તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝરને અગિયાર માસના કરાર તદ્દન હંગામી ધોરણે નિમણૂક કરવા અંગેની માર્ગદર્શક સૂચનાઓ અહીં આપવામાં આવેલી છે.
પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે માસિક વેતન પંદર હજાર રૂપિયા રહેશે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી પચાસ ટકા ગુણાંકન સાથેની સ્નાતકની પદવી તેમજ સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસીની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. તેમજ ઉમેદવારના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે. માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએની ડિગ્રી ધરાવતા ઉમેદવારને અગ્રિમતા આપવામાં આવશે, એટલે કે પ્રાયોરિટી આપવામાં આવશે. ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકે ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ ફરજિયાત રહેશે. ડીટીપી એટલે કે ડેસ્કટોપ પબ્લિકેશન ઓપરેટર તરીકેનો અનુભવ આદર્શ ગણાશે. આસિસ્ટન્ટ તરીકેનો વહીવટી અનુભવને ધરાવનારને અગ્રિમતા આપવામાં આવશે તેમજ મધ્યાહન ભોજન યોજનાના અનુભવને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી ઓછી કે અઠ્ઠાવન વર્ષથી વધુ ના હોવી જોઈએ મિત્રો. ફરજોની વાત કરીએ તો પીએમ પોષણ યોજનાના સુચારુ સંચાલન માટેના રિપોર્ટ તૈયાર કરવા, તાલુકા કક્ષાએથી માહિતી મેળવી તેનું એકત્રીકરણ કરવું અને રાજ્ય કક્ષાએ રજૂ કરવું, ક્વાર્ટરલી પ્રોગ્રેસ રિપોર્ટ તૈયાર કરવા અને રાજ્ય કક્ષાએ રજૂ કરવા, માસિક પત્રકો, લાભાર્થી ખર્ચ, દૂધ, સુખડી, મહેકમના લગતા કેન્દ્ર કક્ષાના માનદ વેતન ધારકો અંગેની માહિતી વગેરે તૈયાર કરવી તેમજ પીએમ પોષણ યોજના અંગેની સોંપવામાં આવેલી તમામ કામગીરી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજના દ્વારા સોંપવામાં આવે તે પીએમ પોષણ યોજનાની કામગીરી કરવાની રહેશે. તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર માટે માસિક વેતન પચીસ હજાર રૂપિયા રહેશે મિત્રો. જેમાં લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી graduate in home science, food and nutrition સાયન્સની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ. ઉમેદવારની કોમ્પ્યુટર જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવાની રહેશે મિત્રો. તેમજ અનુભવની વાત કરીએ તો બેથી ત્રણ વર્ષનો વહીવટી કામગીરીનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. મધ્યાહન ભોજન યોજનાના અનુભવને પ્રથમ અગ્રમ અગ્રિમતા આપવામાં આવશે મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખે અઢાર વર્ષથી ઓછી કે અઠ્ઠાવન વર્ષથી વધુ ના હોવી જોઈએ. ફરજોની વાત કરીએ તો નાયબ મામલતદાર, કેળવણી નિરીક્ષક મધ્યાહન ભોજન યોજનાની તમામ કામગીરીઓ બજાવવાની રહેશે. પીએમ પોષણ યોજના, દૂધ સંજીવની યોજના, સુખડી આદિજાતિ બાળાઓના વાલીઓને વિનામૂલ્યે અનાજ યોજનાનું સુચારુ સંચાલન નિયંત્રણ કરવું, પીએમ પોષણ યોજના કેન્દ્રોની તપાસણી તેમજ યોજનાના રિપોર્ટ તૈયાર કરવા જિલ્લા કક્ષાએ રજૂ કરવાના રહેશે. માસિક પત્રકો જેમાં લાભાર્થી ખર્ચ, દૂધ, સુખડી, મહેકમને લગતા કેન્દ્ર કક્ષાના માનદ વેતન ધારકો અંગેની માહિતી વગેરે તૈયાર કરવા, પીએમ પોષણ યોજના અંગેની સોંપવામાં આવે તે કામગીરી તેમજ જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજના તથા મામલતદાર શ્રી દ્વારા સોંપવામાં આવે તે પીએમ પોષણ યોજનાની કામગીરી કરવાની રહેશે મિત્રો. તો આથી મિત્રો શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ જે તેમજ વિગતવાર જે ફરજો છે તે તે અંતર્ગત કામગીરીની સંપૂર્ણ માહિતી. તેમજ આગળ વાત કરશું અરજી ફોર્મ વિશે, જે તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે તે ઓપન કરશો એટલે આ સંપૂર્ણ માહિતી તમને ત્યાંથી મળશે તેમજ અરજી ફોર્મ પણ ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, તમે જોઈ શકો છો મધ્યાહન ભોજન યોજનામાં અગિયાર માસના કરાર આધારિત ભરતી માટેનું અરજી ફોર્મ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. તમે જોઈ શકો છો અરજી કરેલ હોય તે જગ્યાનું નામ અહીંયા લખવાનું રહેશે, જેમ કે પ્રોજેક્ટ જે કોર્ડિનેટર તાલુકા કક્ષા એમડીએમ સુપરવાઇઝર છે જેના અંતર્ગત અરજદારનું પૂરેપૂરું નામ પહેલાં અટક લખવાની રહેશે મિત્રો. સંપૂર્ણ માહિતી અહીંયા ભરવાની રહેશે. પત્ર વ્યવહારનું સરનામું, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અહીંયા ખાસ મેન્શન કરવાના રહેશે. જન્મ તારીખ, ત્યારબાદ જાતિ, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પદવી પરીક્ષા પાસ કરવાનું વર્ષ, કુલ ગુણ, મેળવેલ ગુણ, ટકાવારી અહીંયા ખાસ દર્શાવવાની રહેશે મિત્રો.
સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ તેમજ લાયકાત તેમજ સીસીસી તેમજ અનુભવના પ્રમાણપત્રોની નકલો સાથે બીડવાની રહેશે. એટલે કે મિત્રો, આજે અહીંયા આપેલી છે માહિતી તે મુજબ તમારે બિડાણ કરવાનું રહેશે, જેમાં સ્કૂલ એલસી, સીસીસી તેમજ અનુભવના પ્રમાણપત્રોની નકલો. સીસીસી પરીક્ષાની વિગત અહીંયા જે પણ વર્ષમાં પાસ કરેલી હોય, જે પણ સંસ્થામાં પાસ કરેલી હોય તે. વહીવટી અનુભવની વાત કરીએ તો જેટલા વર્ષ, માસ, દિવસ કામ કરેલું હોય તેમજ મધ્યાહન ભોજન યોજનાની કામગીરીનો અનુભવ પણ ખાસ અહીંયા મેન્શન કરવાનું રહેશે. કોમ્પ્યુટરની જાણકારી ધરાવતો હોય તો તે તેમજ અન્ય કોઈ પણ માહિતી હોય તો તે અહીં દર્શાવી શકો છો. બાંહેધરી પત્રક અહીં આપવામાં આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ભાઈ, અરજીમાં દર્શાવેલ તમામ વિગતો સાચી અને ખરી છે અને પાછળથી કોઈ માહિતી ખોટી જણાશે તો કચેરી દ્વારા મારી સામે જે કંઈ પણ પગલાં કે કાર્યવાહી કરવામાં આવશે તે મને બંધનકર્તા રહેશે. ત્યારબાદ અહીં ઉમેદવારની સહી કરવાની રહેશે. મિત્રો, અગિયાર માસના કરારના ધોરણે અપાતી માનદ વેતનની નિમણૂક અંગેની બોલીઓ અને શરતો તે આગળ આપેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, જે અરજી ફોર્મ છે તેમજ વિગતવાર જે જાહેરાત છે મિત્રો, તેમજ જે પગાર ધોરણ, શૈક્ષણિક લાયકાતની માહિતી છે તે ડાઉનલોડ કરવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે. મિત્રો, ત્યાંથી તમે અરજી ફોર્મ સહિત સંપૂર્ણ માહિતી ડાઉનલોડ કરી શકશો. મિત્રો, તો આથી મિત્રો, દેવભૂમિ દ્વારકા અંતર્ગત આવેલી તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર તેમજ જિલ્લા કક્ષાએ જે મધ્યાહન ભોજન યોજના અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.